તો જય માતાજી મિત્રો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે એવું વિડીયો બનાવ્યું હતું કે ચાક મિત્રો માટે તમને કેવું લાગ્યું જરૂરથી પહેલા કમેન્ટ કરજો ને આજે આપણે આયા છીએ પાલનપુરથી આપણા મિત્ર તો એમને પણ આપણે વ્લોગમાં લઈ લઈએ જેમ કે આપણે વ્લોગ ચાલુ નતો કર્યો પણ એમના લીધે જ આજ ચાલુ કર્યો હોય તો સંજી તો પાલનપુર થી મહેમાન આયા છે તો શોપિંગ એ બેઠા આપડે કાલથી લગભગ આપણે ચાલુ થઈ જાય બાજુની દુકાન કપડાની તો દરેક ચાહક મિત્રો આઈ જાજો કે કાલથી થી ખરીદી ચાલુ કરી નાખજો બહુ ઈજ કોમ કરવાનું તો ઈ બનાવવા માટે થઈને હું હવાર નો નતો બનાવતો મિનિટ વધી જાય આપણે થોડો ઘણો કટલાઈ દીધો તો ચલો તો જય માતાજી મિત્રો નાઇટ ના વાગ્યા લગભગ બે આપણે લાલપા ને વાઘુપા ગયા હતા દ્વારકા તો દ્વારકાજી જઈને આવતા રહ્યા મેંગોડોલી હોય બેજીય ભગવાનનું દર્શન કરવા મના છે ઈ ચાલુ રાખ્યું છે તો લાલભા આઈ ગયા હે ને લાલભા ની વાત આપડે નતા જોતા આપડા કરતા વધારે વાત જોવા વાળા હતા આપડે નાગજી ભાઈ તેમ કે હું ના પડી ગયા તેમ કે પાર્લર નાઈટ ના બે 12 વાગ્યા સુધી બેહી રે તો લાલબા બેહી તો નાગજી ક્યાં કહેતા કે ભાઈ લાલબા જાના છે લાલબા આવી ગયા કાલે આપણે દેવા આવી જાય અબલ્લુ ભાઈ પણ જો વારો ખૂબ વારકનો હે વારકનો વારો કિલા યેરો મેંગોડોલી એ વારો પણ આપણે કરણ આવો પછી કરણ નાઈટ માં તો યાર તો વાઘુબા ઉપર આવું લાલા લાલા માલ કે તો મેંગોડોલી વાઘુબા ખવરાવે તો આપણે ખાઈ દેવું કે આપણે ના પાડતા આવડતી નથી આ તો જો તમે જરા હો તો તો આપડે લાલબાને આઈ ગયા એ ને આપડે કોઈ વિડીયો બનાવી નતો પણ નાઇટ માં કપડા ગોઠવવાનું કોમ ચાલુ છે ઉપર એટલે મેળ આવી ગયો હું નેચે આવ્યો નાસ્તો પાણી કરવા માટે તો આપણે વાઘોપા ને લાલબા આઈ ગયા તો લાલબા ઘડી બનાવવા બી આવી આપડે પાર્લર ઉપર કે બધા ઉપર નાસ્તો કરી કરીને આપણે મંચુરિયન રાઈસ બનાવી તું ખાઈ ખાઈ ને ભોજ આવી પાણી પીવાને ઠંડુ કરવા તો આપણે પહેલાં ઠંડુ કરી લીધું ને આપણે બાકુપાએ મેંગોડું લીધો હોય તો મેંગોડું પણ કહી લીધી આમ ધારો કે આમ જગ્યા પર ઘણા બધું પડ્યું આજે વિડિયો નહીં ભણાવવારે એક કટ લીધો હતો ને અત્યારે કટ લીધો ચાલુ કર્યો મેંગો પર કોમકાજ એવું ચાલુ હતું તે કટ લઈ કેવાય એમ જાબાઈ કટાલો નથી મન કોક લાય આવે તો આમ કોઈ સારા લોકેશન હોય એવું કહેવું હતું

તો ચાલો આપણે શોપિંગમાં જઈએ શોપિંગ ઉપર પછી બધું ગોઠવીને પછી મળીએ તો જય માતાજી મિત્રો બસ આપણે હવે હવાના વાગ્યા છીએ કોચ તો કોચ મજા વાયે વધારે વાજ્યા છીએ તો આપણે આખી નાઇટ કોમ કર્યું હોય અને લગભગ તો કોમ તો પૂરું નહીં પડ્યું તો આપણે કાલે પાછું કોમ હોવા જે કરવાનું ને તો ચાર વાગે આપણે રિટર્ન પાછા આવવાના છો અને બીજી નાઇટ કરવાના છો તો નાઇટ તો નહીં કરી છે કે બીજી નાઇટ કરો બીજા દિવસે પાછી રજા તો હોય તેમ કે આજે આ દિવસે શોપિંગમાં રજા બધા ભાઈ ઘરે એમાં એવું આપણે ચાર વાગે આવી બધો માલ મેળવશું અને એટલા બિલ આવી અને આપડે નાઇટ કરશું માલ રિટર્ન કરશું આપડે કુંદાજી ની ખેંચી ઘડીક મારી ખેંચી અજમલ ની એમને એમ ટાઈમ જતો બઉ મજા આવી ને આપડે ચાર વાગે પાછા રિટર્ન આઈએ તો બીજી એવી ફેર મોજ કરી લે આવું ને બળુબાને હસી આ ફેરતો જેમકે બળુપાને કાલ નીકળી ગયા હતા કોમ હતું વધારે એના કારણથી તો આજે આપણે બળુપાને ને આપણે જલુપાને ને ભૂપેન્દ્રસિંહને બધાને લાવીશું ને કમ્પ્લીટ ગોઠવાઈ જાય પછી તમને વિડીયો બતાવ્યો કે ટોટલી શોરૂમ તૈયાર થઈ જાય પછી તમને બતાવ્યું તો હાલ તો આપણે જઈએ ઘરે જેમ કે દાળો ઉગી ગયો તો ચા પાણી નાસ્તો કરીને પાછા રિટર્ન ઘડી વાર ના કઈ ખુઈ જઈએ રિટર્ન નહીં આવીએ આ મગા તાકશું નહીં અવાજ સિવાય નીતા તો ઘડી વાર બે ત્રણ કલાક હોય જઈએ ને પછી આપણે આવીએ તો પાછા શોપિંગે મળશું હવે આપણે જેમ કે હોઈ ગયા છે એટલે આપણે વિડીયો તો ભણાઈ નહીં ગયો એટલે લગભગ કાલનો આપણે વિડીયો ભણાવ્યો નહીં જેમ કે ટાઈમ મળ્યો નહીં કે આપણે કોઈ વિડીયો ભણાવવાનું ઉઠ્યું નથી તો ચલો તો ચલો આપણે બધા હવે ઘરે જઈએ ને પાછી ચાર વાગે આવીએ જેમ કે બીજું કોમકાજ પટાવાનું આપણે ચલા વાજે હાળા છો તો હું તો પોચે જ બોલ્યો તો એક કલાક વધારે દેખડી ગયા તો

તો આપણે વળી કપડાના ગોઠાવા માટે આવી ગયા બધા ભાઈઓ કે ઊભાનો વધારે ટાઈમ મળ્યો નહીં તો જસો વાળી ગયા હતા અને લગભગ કલાકની ઊંઘ લીધી અને પાછા રિટર્ન આવતા રહ્યા તો ફેરથી આપણું કોમ કોમકાજ ચાલુ કરી દઈએ ને જો આ આપણે એજ સ્ટાઇલ હા બાહુબલી આ ચટ લઈ લઈને આવો યાર સિંધુભાઈ નું સિંધુભાઈ નું સિંધુભાઈ હમણાં હોવા જે આવી લવાત તો જે આપણે કપડાની દુકાન બનાવી હતી અને ફર્નિચર હતો સામાન બધું ગોડાઉન લાવીને મૂકીએ આપણે નહીં મૂકતા કિરણભાઈને મેળવે છે કે હું તો વિડીયો બનાવું ફોટો આપણે નોમ નહીં લેવું અને આ જસુભા પણ આપણે મથી રહે આ અર્જુનજી આ જબર મથ અમારે થોડું ઘણું કામ કાજ હોય તો આપણે પણ થોડું કરી લઈએ તો ટકા વગાડી લેવાનું હું હાલ જ આવ્યો હાલ પપ્પી ઉપર જ આવ્યો હું લગભગ અમારે દસુભાને ચાર વાગ્યાના આવી જાય હોય કે કે કાલે 4 વાગ્યાનો ટાઈમ આવ્યો તો તો મશીન કે લઈ જાવાની તો મને કોક આ મને હોય તો આલો મળી જો આલે જાવ ભાઈ આ પેલા નું હોય ઈજી ફિટ કરવા વાળો આપણે નિયમન નું હોય ચાલો આપણે કોમ કરવાનું તો પણ કોમ પટી ગયું કેમ કે ભાઈ કે જો તો આજુજી એને કોમ પટી દીધું હે કોમ ચાની પટે ની વાર જોરે હે કે પટી કઈ હું કોમ કરવા આવ્યો કે ના આવ્યો તો મને ફોન કર્યો

તો ચલો આપણે કોમકાજ ઉપર જતા રહીએ કેમકે વળી પાછી નાઇટ થાય એવું કામ નહીં કરવું જેમકે કે આજે નાઇટ થાય તો કાલે ફેરથી બીજી રજા પડશે તો રજાઓ બે હજાર પડી જાય એના કારણથી આપણે સૌથી પહેલાં કોમ ચાલુ કરી દઈએ વહેલા તો વહેલા કોમ પડી જાય તો ચાર મિત્રોને પણ ખરીદી કરવા વખતે ચાલુ થઈ જાય કે કપડાની આપણે ટોટલી ગોઠવણી રહી ગઈ થોડો ઘણો સામાન પાછળથી આવ્યો આવે ગોઠવવાનું બાકી છે તો ચલો આપણે એ તો લોકેશન તમને પૂરું ભણાવી તો આપણે ગોલી ને જુના બે જણા આવી ગયા જેમ કે આપડે શોપિંગ પર જવાનું ચમકે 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 ના હોય જવાનું શોપિંગ ચમકે એટલે મારી કેવ છે બોલવાની અલગ અલગ અમને રીત હોય થોડું થોડું બોલવાનું તો પછી તો હવે પછી આવું કેવાય એવું બોલવાનું

તો વિષ્ણુલાલ હવે આપડે કોમ ઉપર લાગી જઈએ આપડે વિડીયો જોરદાર વિડીયો બનાવવાનો છે પણ બહુ ગોઠવાઈ જાય પછી વિડીયો બનાવવાનો હોય તો એ વિડીયો આપણે હાલની કે હાલ કોઈને કરતી કરી લીધા નહીં અંદર કોમકાજ ચાલુ એના કારણે તો કમ્પ્લીટ આપણે શોરૂમ સામાન ગોઠવાઈ જાય પછી આખા શોપિંગનો આપણે વિડીયો બનાવશું મો અને ગુલી એને આપણે વિષ્ણુલાલ બધા ના આવશે નો અલગ અલગ હોય

રાત ના શ્રવણ તો આખી નાઈટ મગજ નહી ઉપર પછી બધું કમ્પ્લીટ ગોઠવી પછી મળશું નવા વિડીયો સાથે જય માતાજી